porbandar નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદારોને વર્ષ બે હજાર ચારમાં છાયાના જળપ્લાવિત રણ વિસ્તારમાં પ્લોટ ફાળવવામાં આવ્યા હતા, પરંતુ એ પાણીવાળો વિસ્તાર હોવાથી તેમાં રહેણાંક શક્ય નથી, જેના કારણે જમીન સમથળ કરી આપવા ફરી માંગ થઈ છે. porbandar સફાઈ કર્મચારી રણ વસાહત વિકાસ સમિતિના પ્રમુખ જીતેન્દ્રભાઈ પુનાણી સહિત આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે બે હજાર ચારની સાલમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને બસો ચાલીસ પ્લોટો સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા હતા, જે પ્લોટો જળ પ્રભાવિત વિસ્તારમાં હોવાથી નવી વસાહત બની શકે એમ નથી. હાલ તમામ પ્લોટ ધારકોના પ્લોટો પાણી પ્રભાવિત વિસ્તારમાં હોવાને કારણે મકાનો બનાવવા હાલમાં કઠિન લાગી રહ્યા છે. પરિણામે આજે વીસ વર્ષ જેવો ખાસો સમય પસાર થઈ ગયો છે, તેમ છતાં પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. આથી આ અંગે તેઓએ ચીફ ઓફિસર સહિત ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી આ સમસ્યાને પ્રાધાન્ય આપી તાત્કાલિક જળપ્લાવિત વિસ્તારને ભરતી નાખી સમથળ કરી આપવા વિનંતી કરી છે.
આજે મારું નામ જીતુભાઈ પુનાણી, રણ સમિતિના પ્રમુખ તરીકે આજે રણ રણ વિસ્તારને બે હજાર ચારમાં સરકાર તરફથી આપેલા પ્લોટો આજે એને વીસ વર્ષ થઈ ગયા અને વીસ વર્ષથી આ જો કે આ લોકોએ અમને પહેલે આશ્વાસન આપેલું કે ભરતી નાખીને તમને સમતળ કરી આપશું, પણ હજી આ લોકો થોડી થોડી નાખે છે, બહુ વેગ નથી મળ્યો. તો બહુ વેગ આપવા માટે અમે કલેક્ટર સાહેબ, ચીફ ઓફિસર, પ્રમુખ સાહેબ બધાને આવેદનપત્ર આપેલું અને જે યોગ્ય રીતે તે અમને સહકાર આપે અને અમે લોકોને બધાને અમારા મકાનો છે, આજે આ વંચિત છે સફાઈ કામદારો, એને બધાને પ્લોટ પચાસ પચાસ વારના પ્લોટો બસો ને ચાલીસ મળે અને એમાં સમથોળ થઈ જાય તો એ લોકોનો આજીવિકાસ માટે અહીંયા મકાન બની શકે, સારા હવા પાણી ઉજાસ થઈ શકે અને બધું વ્યવસ્થિત થઈ શકે એવી રીતેથી અમે આ બધું કર્યું છે. અને સહકાર પૂરો બધા બધાનો સહકાર મળે. અને આ અમારા નરેશભાઈ ઢાકેચા ઉપપ્રમુખ તરીકે છે સમિતિના, તો એ બે શબ્દ બોલશે.
મારું નામ નરેશભાઈ ઢાકેચા, સફાઈ કર્મચારી રણ વસાહત સમિતિના ઉપપ્રમુખ છું. બે હજાર ને ચારમાં સરકારશ્રી દ્વારા અમને એક પ્લોટ ફાળવેલા કે સારા રહેણાંક હેતુ અને સારા શુદ્ધ વિસ્તારમાં અમને રહેણાંક હેતુસર બસો ને ચાલીસ પ્લોટ ફાળવેલા. સંજોગવશાત ઘણી બધી અમારા આગેવાનો દ્વારા રજૂઆત અગાઉ કરેલી, પણ કોઈ દાદ મળેલી નહીં. ત્યારબાદ એક કમિટીનું ગઠન કરી અને અમે બસો ને ચાલીસ પ્લોટ ધારકોએ એક નિશ્ચય કર્યો છે કે આપણે ગઠન સમિતિનું ગઠન કરી અને સરકારશ્રીને પાછા આની એક જાણકારી આપીએ કે આટલા વર્ષોથી અમે ભાડેના મકાનમાં રહીએ છીએ. આજે અમારે આટલા આટલા વર્ષોથી ભાડા ભરવા પડે છે, જે હાલના મોંઘવારીના સમયમાં આ બહુ કપરું કામ કહી શકાય. તો જે રણ વિસ્તાર છે, જે જળ પ્રભાવિત છે, કે ત્યાં જો સરકારશ્રીની અમને મદદ મળે, હાલાકી અમને મદદ અગાઉ મળેલી, પરંતુ અત્યારે અમને વિશેષ મદદની એ જરૂર છે કે જે આ જમીન છે, જે ટોટલી જળ આપ જોઈ શકો છો મારી પાછળ, કે સંપૂર્ણ જળ પ્રભાવિત છે. જો અહીંયા ભરતી થાય તો અમારા લોકો વીસ વર્ષથી આજે વ્યાકુળતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે અહીંયા જમીન સમસર થાય તો અમને અહીંયા રહેવા માટેનો એક સારો વિસ્તાર મળી શકે અને પોરબંદરને પણ એક સારી નવા નવી વસાહત મળી શકે, એક નવો વિસ્તાર ડેવલપ થઈ શકે. આ બાબતે સંબંધિત અધિકારીઓ, કલેક્ટર શ્રી, ચીફ ઓફિસર સાહેબ શ્રી અને ચેતનાબેન પ્રમુખશ્રી નગરપાલિકાના, એમને અમે વિધિવત આવેદનપત્ર આપ્યું છે, વિધિવત મળ્યા છે અને ખૂબ સકારાત્મક રીતે અમને સાંભળ્યા છે અને ખાતરી પણ આપી છે કે આગામી સમયમાં અમે તમારો જે પ્રશ્ન છે એ વહેલો નિરાકરણ લઈ આવશું એવી અમને ખાતરી આપી છે. મેન મુદ્દો એ છે કે આજે સૌથી વધુ જે વંચિત સમાજ તરીકે કહી શકાય એવો વાલ્મીકી સમાજ છે. આજે તમામ સમાજોની આરોગ્યની જાળવણી કરતો, એમની તંદુરસ્તી સાચવતો, આજે એ સમાજ જો પોતાના હક ને અધિકારો માટે આટલા વર્ષ સુધી રાહ જોવી પડે તો એ થોડીક સંકોચ અને શરમની બાબત કહી શકાય અમારા મતે. આ સમાજના પ્રશ્નો તો ગમે ત્યારે સરકારશ્રી પાસે રજૂઆત કરવા આવીએ ને એટલે તાત્કાલિક થવો જોઈએ, એટલા માટે કે બીજી સમાજો લાંબુ જીવે છે ને આ સમાજ બહુ ટૂંકું જીવે છે, આવું જીવન જીવે છે, છતાં પણ આ સમાજના પ્રશ્નોનું જો નિરાકરણ ના આવે તો દુઃખની બાબત છે. હવે પછી અમે તમામ સંબંધિત અધિકારીઓને મળ્યા છે, હવે પછી અમે બીજા એમના મિનિસ્ટર કક્ષાએ પણ આવેદનો આપવાના છે, મળવાના છે. એટલે આશા અને અપેક્ષા એ રાખીએ છીએ કે અમારા પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, જય ભીમ.
રણમાં પાણી ભરાયેલા હોવાથી મકાનો બનાવવા અનેક પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે, જેમાંથી મુખ્ય સમસ્યા ભરાયેલું પાણી છે. આથી ચીફ ઓફિસરને પણ અપીલ કરી છે કે નગરપાલિકા હસ્તક આવતી તમામ વેસ્ટ ભરતી આ વિસ્તારમાં નાખવા માટે તાત્કાલિક હુકમ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જમીન સમથળ કરવામાં આવે તો બસો ચાલીસ પ્લોટ ધારકોને શુદ્ધ વાતાવરણમાં નિવાસ કરવાનો અવસર મળે તેવી માંગ કરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.